જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જો આપણે આ બાજુ રાયડો વાવલ છે, પુલામ ધાણા વાવલ છે અને આમાં વરિયાળી વાવલ છે. અને જો આપણે ખુરશી લઈને આવી ગયા હા, કેમ કે કોમેડી વીડિયો શૂટિંગ કરવાનો છે. જો તમે કોમેડી વીડિયો મારા જોતા હોય તો કેવા હોય છે કોમેડી વીડિયો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જો આ છે આપણું જીરું, શું રાયડો જોઈ લો કેવો છે. અને આ બાજુ ધાણા છે, આ બીજા ભાગમાં છે. એ ઘરવાળા છે, એ તમને બતાવું હું. પેલું જીરું બતાવશે, પછી તમને ધાણા બતાવશે. એક ધાણા આમાં છે ને એક ઈ છે અહીંયા. અને આ છે આપણી વરિયાળી. કેવી છે વરિયાળી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે આપણે તમને ડાયરેક્ટ મળીએ જીરા અંદર. ચાલો તો જોઈ લો મિત્રો, આપણે જીરાવાળા ખેતરમાં આવી ગયા છે અને અહીંયા જ બેઠા છે. તો તમને જીરું બતાવી દઈએ. જો જીરું છે કંઈક આપણું આવું, જોઈ લો, આવું છે કંઈક આપણું જીરું. આ બાજુ આ ત્રણ ચાર પાટી અમને ખબર નહીં હવે કેમ એટલો બેસી ગયો છે જીરો. આ બાજુ બાકી બધો કમ્પ્લીટ છે, જોઈ લો. તમને ઝૂમ કરીને બતાવો જો. અને એક ઓલો બાવળિયો દેખાય નહીં રહ્યો, એટલે એ આપણો ભાગ જ છે એ રહ્યો. કોને પાંચ એકરમાં જીરું વાવલ છે, આ રહ્યું પાંચ એકર આ રહ્યું. અને તમને બતાવો હાલો હવે હોકળો કે કેમ કેમ છે હોકળો આપણે. તો ચાલો હવે જા રાખો. એક હોકળો અહીંયા છે તો અહીંથી પાણી વધારે આવે છે, તો એ હોકળો તમને બતાવી દઈએ કેમ કેમ છે. જો આ હોકળાને તમને એવું લાગતું છે કે આમાં પાણી ચાલુ નહીં તો પાણી કેમ કેમ અહીંયા જતો હશે. તો મને એવું હતું પહેલાં કે એવું નહીં જતો પાણી, પણ જો અહીંયા બે પાઇપ ફિટ કરેલ છે. જો અહીંયાથી ડાયરેક્ટ ઓલી બાજુથી આવે એટલે ડાયરેક્ટ આમ મને આગળ જાય છે. અને આપણે હોકળામાં પાણી આવેલું છે અહીંયા ચાલુ જ હોય છે, કોઈ દાડો એમ નહીં હોતું કે આજ બંધ છે એક બંધ નહીં, ચાલુ જ હોય છે. તો જોઈ લો મિત્રો, આપણે હોકળે પકી ગયા છે. એ આ રસ્તો આવે એ આપણે ગામ બાજુથી આવે છે અને આ બાજુ આપણે ગયા તો એ જીરા બાજુ આ ખેતરમાં જતો હતો. જો અહીંયા આપણે પાણી ભરેલ જ પડ્યું છે. જો પાછા આવી ગયા છે હવે. જો અહીંયા તો પાણી કોઈ દાડો એવું નહીં હોતું કે બંધ જ હોય. અને તમને ધાણા દેખાડે કે ધાણા કેવા છે, તો ચાલો તમને ધાણા બતાવીએ. તો જોઈ લો મિત્રો, આ છે આપણા ધાણા કેવા છે, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જો કાલે રોજડો આવ્યો તો એક સવારના, ના સવારના નતા, બપોરે આવ્યો તો અને સાંજનો હું દૂધ ભરાવા જતો હતો ને તારા હતા. જો આ પગ દેખાતા છે તમે. પાછા રાતે તો મેં બધી લાશ લાશ કરી હતી પણ તો નહીં આવ્યા, થોડોક જ આવ્યા હતા, અહીંયા એક જ આવ્યો હતો. અને આ છે આપણા ધાણા જોઈ લો.
તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચેનલ ઉપર ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.